જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી અને મારા ખાસ સ્નેહી મિત્ર કવિશ્રી આલ કચ્છ, એને મને ફોનમાં બે દુહા મોકલ્યા, પણ ગજબના દુહા, માણસની આંખ ઉઘાડી દે, સાચું શું છે એ બતાવી દે. કારણ કે ઘણી વખત એવું થાય, એક ભાઈ પક્ષીને આમ પાણા મારીને ઉડાડતો હતો અને એક ભાઈ પક્ષીને ચણ નાખતો હતો. નીકળવાવાળા માણસે જોયું તો એક ભાઈ ચણ નાખે છે અને એક ભાઈ પક્ષીને પાણા મારે છે. એટલે એને એમ થયું કે આ પક્ષીને જે પાણા મારે છે ને એ પાપી છે અને ચણ નાખે છે ને એ દયાળુ છે, એ જીવ પ્રેમી છે, એ પક્ષીનો પ્રેમી છે. પણ હકીકતમાં એવું નહોતું. પક્ષીને જે પાણા મારતો હતો ને એ એટલા માટે પાણા મારતો હતો કે જે ઓલો પક્ષીને ચણ નાખે છે ને એ જાળમાં ફસાવવા માટે ચણ નાખતો હતો કે ચણ નાખું ને ચણ ચણવા આવે ને તો પક્ષી પકડાઈ જાય, એનો શિકાર થઈ જાય. અને પાણા એટલા માટે મારતો હતો પક્ષી ઉડી જાય ને તો આની જાળમાં આવે નહીં. એમ કવિ આલ કે છે એક દુહાની માલપા, એના બે દુહા બહુ સરસ મજાના, કે આત્માને ઓળખ્યા વિના અને જ્ઞાનના વાળે ગોટા. એવા મોટા પ્રવચન આપતો હોય ને આપણને એમ થાય કે આજ જેણે ભાવ ભગવાનની પાસે રહેતો હોય એવું લાગે, આને જેણે ભગવાન હોંકારા હાજરે હોંકારા દેતો હોય એવું લાગ્યા કરે. એવી જ્ઞાનની મોટી મોટી વાતો કરે કે અમે આમ છીએ ને અમે આમ ને અમે આમ ને અમે આમ કરી છીએ ને. આત્માને ઓળખ્યા વિના અને જ્ઞાનના વાળે ગોટા એ બહાર બહુ મોટા. પાછો એ આવે એટલે આમ એટલી બધી એન્ટ્રી પાડે, એટલા બધા હારે માણસો લાવે, આમ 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 એમ થાય કે આ હા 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 જેણે ભગવાન આવ્યો હોય ને એવી રીતે તો એ આવે, એ કે એમ પાછું દુનિયાને કરવાનું, એવો તો ડોળ દેખાડે. પણ આત્માને ઓળખ્યા વિના જ્ઞાનના વાળે ગોટા એ બહાર બહુ મોટા પણ અંદર ખોટા આલિયા. પણ જ્યારે એના હાવ નજીકનો માણસ હોય ને, એની હારે રહેતો હોય એને પૂછો ને ત્યારે ખબર પડે કે આ તો માણસ બાર બાર મોટો છે, બાકી અંતરનો તો હરામી માણસ છે. એને કેટલાના દિલ દુભવા છે, કેટલાના ગળા કાપ્યા છે, અને કેટલાની હાય લીધી છે, એ તો જ્યારે અંદર એને નજીકથી જોવો ત્યારે ખબર પડે. એટલે આત્માને ઓળખ્યા વિના જ્ઞાનના વાળે ગોટા એ બાર બહુ મોટા પણ અંતર ખોટા આલિયા.
કારણ શું છે ખબર? કાળમીંઢને તમે નાખો કોકદી અને તોય નિધિના તળે. કાળમીંઢ પાણા હોય એને ગમે એટલી વાર પાણીમાં બુડાડે રાખો, કાળ મીંઢને નાખો કોકદીન તળ નિધિના તળે, દરિયાની માલપા નાખી દ્યો તો કાળ મીંઢ પાણાને શું ફેર પડે? પાણો ન પલળે, અંતર કોરા આલિયા. એ કાળ મીંઢ પાણો પલળે નહીં, એમાં રૂજ આવે નહીં, એમાં કુણેપ આવે નહીં. કાળ મીંઢ પાણા હોય ને તમે માખણ લગાવો તો શું એને કુણેપ આવે? ન આવે. એમ મોટી મોટી વાતો કરવા વાળા અમુક જે એના અંદરના જીવન તપાસો કે અંદરથી કેવા છે. કવિ આલ બહુ સરસ મજાની વાત કરે છે અને એને લગતો એક દુહો કવિ નરેન્દ્ર રત્નુ એ કહે છે કે હલકી વાત ન હોઠ પર અને હયે ન હલકો વિચાર. તમે એવા માણસની સોબત કરો, એવા માણસને તમે મિત્ર કરો, એવા માણસને તમે પગે લાગો કે હલકી વાત ન હોઠ પર, જેના હોઠની માથે કોઈ દી હલકી વાત ન હોય, અને હૈયે ન હલકો વિચાર, જેના હૈયાની માલપા કોઈ દી હલકો વિચાર ન આવે. હલકી વાત ન હોઠ પર અને હૈયે ન હલકો વિચાર, સંગ ન હલકો સાવરા. કવિ પોતાનું નામાચરણ સાવરાથી લખે છે. એટલે સંગ ન હલકો સાવરા અને હલકો હોય ન હલકો વિહાર. એ કદાચ જાતો હોય ને, ક્યાંય નીકળતો હોય ને, તો એના સાથીદારો કોઈ દી હલકા ન હોય, જેના હોઠ માથે હલકી કોઈ દી વાત ન હોય, જેના હૈયાની માલપા કોઈ દી હલકી વિચારધારા ન હોય, એવા માણસને પગે લખાય. બાકી આત્માને ઓળખ્યા વિના જ્ઞાનના વાળે ગોટા, એ બહાર બહુ મોટા પણ અંતર ખોટા આલિયા. જય માતાજી.